તો આપણે એને સવારમાં બધી ભેહું છોડી આવ્યા હતા આજે. આજે આ વિયાણા લઈ લઈ લીધી ભેગી ને ઓલી મોટી ભીલીની લઈ લીધી. બધી ભેહું ભેગી આવી ગઈ આજે. કારણ કે અમારે આજે ને છ સાત મહિના થઈને ઘરે જ રહેતી, આવતી નથી. મિની ગેંગમાં એક આ આવી ગઈ છે ભેગી, અને આ તો ધરાથી લીધી જ છે બધીને. બધા રખડે અત્યારે, કેમ કે હવે મોઢામાં એવું થઈ ગયું એટલે છૂટું થઈ જવાનું. હવે હવે ચારે દેશ મોકરા બધીના. આમાં જો સારું થવા માંડ્યું, પણ આ પ્લાસ્ટિક એટલો પડ્યો છે ઢગલો, માલ ખાય નહીં એટલે વાંધો નથી. પછી અત્યારે અહીંયા બીક રહ્યા આપણે તો ખૂટિયાની ધ્યાન રાખવી પડે. કોઈ પણ ગાય હેઠમાં હોય એટલે ખૂટીઓ હેરાન કરે જ. તો અત્યારે છે ને બધી જો ચક્કર મારીને પાછી ભેહું બધી ભાગી ગઈ છે. આમાં છે ને જે મોઢા નથી ભરાતા એટલે ભાગદોડ કરે છે. હજી તો હું છે અડધા વાહે રહી ગયા, રાડો દેતો આવે છે પાડો આપણો. બધી શું છે કે આમણી અડધી આવશે આપણી, પણ બે ત્રણ છે ને જે વિયાણી મોટી ભેંસ છે એ એ હમણાં ઘરે ભાગવાનો પ્લાન કરે છે, એટલે એ ભાગશે, ફાઇનલ છે. આ બાજુ પછી ચક્કર મરાવીએ, બધા આવી જાય પછી જવા દે હું આગળ. કેમ કે આમાં ડૂચો કોરી ગાયની જાય. આ બાજુ રાધાને આપણી જો અહીંયા ચખાઈ છે ને, અહીંયા છે ને ધોળકર છે, ધોળકર ગાય ગા કોરે બહુ. બે ત્રણ તો હજી હાલી નીકળ્યા ઘર બાજુ. નાગરાજ આવી ગયો જો હવે. અને ઓલી ભીલી આપણી મોટી છે ને એ હાલતી થઈ ગઈ છે આગળ. હવે ઊભી રહી ગઈ રાડું દે ઘરે ભાગવા હાટું. જો કે હવે એની પાડી આપણે છે ને ભેગી જ લેવાની છે ચરવા, તો પછી ચરશે એ. હાલી નીકળી આવે આગળ. એ જાય એક પાડી જાય, હજી આ વચમાં ઊભી છે એ પણ જાહે. તો અત્યારે છે ને બધી ભેહું અડધી આપણી અહીંયા છે, અડધી ઓલી બાજુ રાખે ને અડધી છે ને આ વાડીમાં ગરી ગયા છે. કેમ કે હવે એને પેડિયા ભાવ્યા છે, પહેલાં હાંકતો તેથી જાતી નથી. બધું નાગરાજની આ બાજુ, બાકીની આ બાજુ રખડે. રાજભાઈ આપણો અહીંયા છે. આ બે જ ભેગા રહ્યા, બાકી બીજી તો કેમને ફાઈવ ગાયબ થઈ ગયા છે તો ગોરીને આપણી કૃષ્ણાની તો ક્યાંય દેખાણા નહીં. જો કે નીકળી ગયા છે તો ઘરે જ નીકળી ગયા હોય, જાય નહીં બીજે.
તો અત્યારે છે ને બધી ભેહું આપણી જો પાણીમાં પડી ગઈ છે ને ચંદુડી જો આપણી આવી ગઈ અહીંયા. હવે એનો શિકાર છે ધાવાનું કરવાનું છે હવે ચાલુ. એટલે આજે પાંચ છ લીટર જે કરે એ બધું થઈ જાય. કેમ કે કયું ભાગી આવી છે અડધી ભેહું. ગોરીને તો હવે ગઈ છે. ખાવાની રીતે બેસે ઘડીક વાર બેસવા દેવાની, પછી એની રીતે હાલી નીકળશે ઘરે. તો અત્યારે છે ને આપણે બધી ભેહું છોડી નાખી છે, ચક્કર મારવા લઈ આવ્યા બપોર પછી. તો અત્યારે કે ચરવું છે ને બધી ભાગદોડ કરે, જાય ધોળા ધોળ, ભલે જાય મેં ઘર ચક્કર મારી આવે. તો અત્યારે છે ને આપણે બધી ભેહું છે ને ભાગદોડ કરતી કરતી જે બધી આવી ગઈ છે. અડધી હજી નિરાતે ડગલા માનતી માનતી આવે. હવે શું છે કે આ રોડ કાંઠા પર છે ને એમાં થઈ ગયો હેડું જો ક્યાંક ક્યાંક ગુટા થવા માંડ્યા હારા. અહીંયા ઘૂમરો ખાઈને પછી ઘરે ખાહે, ઘરે ખાતી નથી, ભાગદોડ કરે. કેમ કે ચક્કર મારી આવે ને ઘડીક પછી વાંધો ના આવે. બાકી તો કુવાડીઓ ઉગી ગયો વધારે. તો અત્યારે છે ને બધી જો આપણી ખુલ્લી રખડે ભેહું બધી છૂટી. અત્યારે હું ભાગ દોડ કરે કંઈ નહીં. મોઢામાં આ બાજુ થયું ઓછું છે, ઓલી બાજુ થઈ ગયું છે બાવડામાં. કેમ કે આ બાજુ બકરા ફરી ગયા છે ને બીજી ભેહું વાળો ભાઈ એક ફરે છે, એટલે એ ભેહું ફરે એટલે સાફ કરી જ જાય. કેમ કે જાફરાબાદી ભેહું ખાય વધારે એની, આપણી દેશી ખાતી નથી જેવી તેવી ખાય, એટલે સાફ કરતી જાય. આપણી ખડેલી જે મરી ગઈ હતી ને એ આ બાજુ હતી, સામે મકાન દેખાય નારિયેલી, એ થાંભલાને ઓલી બાજુ ખેતરમાં ગરી ગઈ હતી, એમાં મરી ગઈ હતી, શોર્ટમાં આવી ગઈ હતી. જે લાંબી આપણી મને બહુ વાલી હતી, શું કરે ભમરારી આપણી જો આ રખડીને ભેગી નાડાવાળી એ લઈને જાય બધીને. સામે જંગલમાં છે ને રોજડું ઊભું છે, તો કે બચાય હશે, દેખાય નહીં અહીંયાથી, થાંભલા પાસે છે પણ શું છે કે બાવરમાં જ આખું પડી જાય, દેખાય હે માન. અહીંયા જો ઘૂમરો ખાઈ લીધો ભેહું, ખડ થઈ ગયું છે મોઢામાં આવે એવું, બાકી કુવાડીઓ થયો છે વધારે. આ અત્યારે ચેકિંગમાં છે, કોઈ ભે હીટમાં હોય તો. આની કઠણી બેઠી છે, કોઈ આવતી જ નથી હીટમાં. ગાયું આવે તો ખૂટ્યો નથી, ખૂટ્યો છે પણ નાનકડો છે, એ રાખવો નથી આપણે. એ બે ગાયું ફરશે, એક કૃષ્ણ આપણી અને એક આ ગોરી, બાકી એકે ફરે એમ છે નહીં એનાથી.
બીજું ઘરે છે, એનાથી ફરે ફરે એમ છે નહીં કંઈ. એનાથી કૃષ્ણની ગોરી બે જ છે અત્યાર માટે તો. જ્યાં જ્યાં પાણી ભરાઈ ગયું છે ત્યાં વધારે થાય. આ બધું જંગલ જ હતું, આ એરિયો આખો જંગલનો જ હતો. પણ હું છે મોરમ કાઢી કાઢીને ખાઈ ગયા બધી. અને ભાઈબંધ ભાગવાની તૈયારી કરે છે. મોરા મોરો લેવડાવવાનો છે આ વખતે, ખબર પડી જાય ને. એ ના જો ખાતા નથી પણ એ ચકરું મારે છે, કેમ કે ઢોર અહીંયા નીકળી ગયો હોય ને એટલે એને પણ ખબર પડી જ જાય કે આ બાજુ ગમે પાડો આવી ગયેલ છે, એટલે એ ભાગશે એ બાજુ સીધા. તો અત્યારે છે ને ભેહું ભૂકો ખાય અને બધી ભાગી એવી આ બાજુ ચક્કર મારો પાછી, એટલે કંઈ મોટા નથી ભરાતા, ચક્કર મારવા આવવું પડે, એટલે બધા ભાગી આવ્યા છે. ને ખૂટ્યું આ બાજુ ચડી આવ્યો છે, હેરાન કરે કંઈનો. ભાઈ બંધ દોડે છે, પાછો આવે અત્યારે ભેહું દેખી ગયો આ બાજુ જો જાય. તો અત્યારે છે ને બધી જો આમ ભાગી એવી અહીંયા અને પાછી હાકી જવાની ઘરે, કેમ કે છે તો નહીં કંઈ ખાવાનું. અને ઓલો એક ઉપાડો લીધો કોઈનો ખૂટ્યો, એને હવે ચડાવી પાછો રોડે.